વૈયાવો વૈયાવો મહેમાન, વૈયાવો.
હા હા હા.
બેહો બેહો મહેમાન બેહો.
એટલે આ હા હા હા, આ ગરમી બહુ પડે હું આય હા.
ઉનાળો છે ને મહેમાન, મહેમાન તે મહેમાન તમે સરખા બેહો ને.
હા હા, ઉનાળો
હા હા હા.
ઉનાળો હો.
એટલે ઉનાળો
અરે પણ વાત જ કરે નહીં એનો.
તડકો પણ કઈ કેટલો પડે એ.
હવે તો એમ આમ જો ફોન કર્યો હે,
હા ભલે ભલે, આનો વાંધો નહીં તમને.
બરોબર ને?
હા ભલે.
તો એમ છોકરાને લઈ આવીએ.
હા હા, તમે ખટકો રાખો અને છોકરાને બોલાવી લ્યો.
હા હા, એમ કરીએ એમ.
અરે હું પછી જોઈ લઉં એને.
હા, અને અમારે છોકરો તે આમ જો.
જો મહેમાન જોવા પણ છે નહીં, પણ આ તો તમે એમ સમાજને પોગાય નહીં કે જોયા વગરનું કર્યું એટલે એમ તમે જો એટલે મારે જોવાની જરૂર ના, પણ આ તો જોઈ લઈએ એમ.
હા હા, ના ના, હા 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 હા, એમ તો કરવું જ પડે ને. હા, અરે હવે આપણે લખાને લઈ આવીએ તો.
હા.
પાછો રસ્તો નહીં એ ભેળો છે કા?
હા, હાલો હાલો.
હાલો હાલો. હા, તમારું નામ મોટા દાદા હો હવે.
અમારો જૂનવાડી ભાઈબંધ છોકરાને લેવા તો જાય છે, કેવો હોય છે ધ્યાન પડશે મને. એમ તો છે તો માણા હારે, એમાં ના નહીં મારા, કારણ કે જૂના ભાઈબંધ છે ને, એમ કઈ ઘટ્યા નહીં. પણ હવે લાવો ભાઈ જોઈએ તો ખરા, પછી ને આગળ વાત હાંકીએ એમાં હું ન્યા.
એલા જો અમે છોકરાને લાવ્યા હો.
લે આવો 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 આવો
હા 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 હા,
આવો મહેમાન આવો.
એ રામ રામ રામ.
રામ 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 રામ.
બા હાલો, બેહો બેહો.
મહેમાન બેહો બેહો.
એટલે લખા આન તો વૈયા, આન તો વૈયા.
આ મહેમાન જરાક રજા આપજો બે આવે ને.
હા હા,
હા
આમ જો ભાઈ બાન,
બોલો ને મહેમાન.
તું જોઈ લેજે હો.
અરે ભલા મણા, આ મુહૂર્તમાં ક્યાં કઈ ઘટે એમ છે?
હે,
હવે ભલા મણા આ જ મુહૂર્ત ને બોલતો.
અરે અમારે મુહૂર્ત એટલે આમાં કઈ ઘટે નહીં હો.
અરે ના ના,
આમ જો તું મુહૂર્ત.
એને ભલા મણા, એટલે મહેમાન મને તો ધ્યાન પડ્યું છે.
હે, હા, ધ્યાન પીડ્યું ને?
હા મારા તરફથી હા છે, બરાબર.
હા છે ને, પણ અમારે આમ જો છોકરાને કઈ દીકરી જોવા પડશે હો.
હા ના ના, એ તો વ્યવહાર છે.
હા,
તો છે ને હું મારી દીકરીને પૂછી લઈ એને એને હા તો મારે શું વાંધો હોય, બરાબર ને?
તે આપણે તો પૂછીને પછી કરાય, પૂછીને પછી કરાય.
હા આ સમય એવો રહ્યો એટલે આપણે ભલે બે બે જોઈ લે.
હા હા
અહીંયા હારા હોય તો હાલું ને, નકર મોટા દાદા ખોટું ખોટું કહેતા હશે.
એટલે ભાઈબંધ આપણે આ તડકાની સા ન હોય, સા પાણી નથી કરવા.
હા,
ભાઈબંધ શરબત બનાવી તો?
તે આપણે શરબત કરીએ, શરબત શરબત
હા હો.
હા ભલે હાલો.
પીએ. હા,
હા હા હા,
ટાઢું હારું તડકાનું.
સા પીવી ને
તડકાનું ટાઢું.
નહીં.
આપણે શરબત પીએ.
વા.
હા, અને આમ જો, તું આમ જો, કન્યા છે ને
હવ. હમ.
શરબત દેવા આવે ને ત્યારે તું કન્યા જોઈ લેજે કા મીઠા.
હા હો.
હા, પછી પાછા પછી પાછું નહીં જોવા જવાય. હા,
બેટા ગુણી, આ મહેમાન આવ્યો ને એ તારું વ્યવહાર હાટું આવેલા છે, તને ધ્યાન પડે ને બેટા, તને સારું લાગે ને, તને ગમે ને તો મને કહેજે, આપણે પરણે નહીં, તને ગમવું જોઈએ, બરાબર?
હવ. હા. હા. એ હો.
એમાં જો મહેમાન ચાર પાંચ જણા છે ને, એમાં જે નાના નાના મહેમાન છે ને એ મુહૂર્ત છે, બરાબર?
છે.
તને ગોઠે મારે કઈ બેટા વાંધો નથી, તો હું તને હાથ કરું ને તને સરબત લઈને આવી જા બેટા.
એ હો. એ હો. છોકરો હારો હોય તો તો મારે વ્યવહાર કરી જ નાખવું છે.
એટલે ભાઈબંધ
બોલો ને ભાઈબંધ,
હવે દીકરીને બોલાય.
બોલાવું?
હા, જો અમારે છોકરાને ધ્યાનમાં આવી જાય તો અમારે કઈ ના નથી પાડવાની.
હા બરાબર, એમ જ હોય ને જૂનવાડી ભાઈબંધ, એમ જ હોય ને, આપણે બેને ગમવું જોવે.
હા હા હા
તો આ બોલાવો ને મારી દીકરીને.
હા હા.
બેટા ગુણી, શરબત લઈને આવ્યો તો બેટા.
એટલે લખા, તું દીકરી આવે એટલે જોઈ લેજે હો.
હવ. વા.
હા
બેટા લાય સોડા લાય.
એ હા, લ્યો લાવો.
હા હા, જોઈ, તું પાછો જોઈ લેજે હો ને.
હવ.
હા હા.
બેટા ગુણી, આ ગ્લાસ લઈને બેટા. હા રામ,
એટલે ભાઈબંધ તમને તો ગમ્યું હો પાછું
બોલો ને મહેમાન. હા મારું ધ્યાન પડ્યું.
એમને.
હા
એટલે
મોટા દાદા, બહુ મને કન્યા ગમ્યું.
કન્યા તને બહુ ગમી તો આપણે પાકું કરી નાખવું ને.
હા. હા.
હા, તો આપણે પાકું કરીએ. હા
હા ભાઈબંધ, હા
હા
દાદા, હું આગળ આગળ આવું.
હા, તો હબ પાછો આવી જાય.
વાહ.
હા, એટલે મીઠા,
હો.
આ લખવારો બહાર ગયો, ક્યાં ગયો છે? હે,
ખબર ના લાગતી હવે આજ.
ગમ્યું તો છે એમ તો કીધું. હા
હરખમાં ગયો હો પાછો.
હા હા.
હું તમને ગમું છું ને?
હા, હું તમને ગમું હો?
હા. આ પાકું ને આગળ તારી માઈ એ તો તું બહુ ગમાચો રે, મને તું બહુ ગમાચો રે, મને તું બહુ ગમા.
હા. મને બહુ ગમો છો રે, તમે રે મને વાલા લાગો છો રે.
તો આપણે ગાડી લઈને કાલ ફરવા જઈશું ને?
હા.